ભજન કરવું, નિર્દોષ બનીને ભગવાનનું ભજન કરવું. જો કે હજારો લાખો મુમુક્ષ એવા હશે, ભલે કપટ રાખતા હશે પણ કપટનું દુઃખ પણ હશે, કપટનું દુઃખ પણ હશે, ઈચ્છા પણ હશે બહુ નિર્દોષ બનવું છે, પરંતુ ઇન્દ્રિય અંતઃકરણ એને કદમ ઉઠાવવા નહીં દેતા હોય. હૃદય રડતું હશે, કપટે રાખતો હશે, હૃદય રડતું પણ હશે. પણ ભગવાનના ભક્તો, બહુ સાચું કહું છું, દિલના શબ્દો કહું છું, બહાર જેવા દેખાય એના કરતા હજાર ગણા શ્રેષ્ઠ પણ જો દેખાવું હોય તો વારંવાર ટકોર કરું છું, મુક્ત ભાવથી ભજન કરો. બહાર જેટલા સરસ દેખાય એના કરતા હજાર ગણા અંદર શ્રેષ્ઠ બની જાય, હજાર ગણા અંદર શ્રેષ્ઠ બની જશો. બહાર તો દુનિયા કદાચ આપણે ઓળખે કે ન ઓળખે, બહારથી દુનિયા આપણી સાથે સંબંધ રાખે કે ન રાખે, અંદરથી સ્વયં.